આવો આપણે ઉપદેશ શીર્ષક આવો આપણે આખી દુનિયાને યરૂશાલેમની મહિમાનો પ્રચાર કરીએ ની સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
예루살렘의 영광을 온 세계에 전파하자라는 주제의 말씀을 가지고 여러분과 함께 말씀을 또 상고하는 시간 갖도록 하겠습니다.
પિતા પરમેશ્વરે આપણને ઘણા આશીર્વાદ આપ્યા છે.
아버지 하나님께서 그동안 축복을 주셨고 앞으로도 우리 하나님의 교회가 아버지 안상홍님 예루살렘 어머니의 지도와 통해서 영원한 집을 향해서 힘차게 도약하리라고 믿습니다.
આ રીતે ચર્ચ ઓફ ગોડ પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ અને નવી યરૂશાલેમ સ્વર્ગીય માતાના માર્ગદર્શન હેઠળ સ્વર્ગના રાજ્ય તરફ કૂચ કરશે.
오늘 예루살렘의 영광을 온 세계에 또 전파하는 말씀 속에는 하나님께서 우리에게 강구하시고 부탁하신 이 시대의 중요한 뜻이 있습니다.
આજના ઉપદેશ શીર્ષકમાં આવો આપણે આખી દુનિયાને યરૂશાલેમની મહિમાનો પ્રચાર કરીએ. આ યુગમાં આપણા માટે પરમેશ્વરની ઈચ્છા સામેલ છે. પરમેશ્વરે આ યુગમાં માતા પરમેશ્વરને તેમની સંતાનો સામે પ્રગટ કર્યા.
하나님께서는 이 시대의 어머니 하나님을 자녀들에게 알려주셨습니다. 사도 요한의 계시 가운데는 요한이 영적 큰 대쟁투가 벌어지는 광경을 보게 됩니다.
પ્રેરિત યોહાનના પ્રકટીકરણમાં એક મહાન આત્મિક યુદ્ધ છે.
그 쟁투에는 여인, 여인의 남은 자손들과 그 대적인 용과, 용이라고 하는 계시록 십이 장 말씀 가운데는 사단이라고 되어 있죠.
યુદ્ધમાં સ્ત્રી અને તેના બાકીના સંતાન અને તેમનો દુશ્મન અજગર છે. પ્રકટીકરણ અધ્યાય બાર પ્રમાણે અજગર શૈતાન છે.
사단과 그를 따르는 무리들과의 최종 대쟁투가 있을 것을 하나님께서는 알려주셨습니다.
પરમેશ્વરે આપણને જાણવા દીધું કે શૈતાન અને તેના અનુયાયીઓ સામે એક મહાન આત્મિક યુદ્ધ થશે. જોકે લાંબા સમય સુધી ધાર્મિક લોકો પરમેશ્વરને માત્ર પિતા પરમેશ્વર તરીકે જ માનતા હતા.
오랜 세월 동안 종교계에서는 하나님에 대한 그 존재를 아버지 하나님만으로서 모든 것을 요한계시록 십이 장 장면을 바라보게 되면 뭔가 설명이 좀 부족한 부분이 있게 됩니다.
તેથી જ્યારે આપણે પ્રકટીકરણ અધ્યાય બાર વાંચીએ છીએ તો તેમની સમજૂતીમાં કંઈક ખામી છે. જે લોકો માતા પરમેશ્વર વિશે નથી જાણતા તેઓ પ્રકટીકરણ અધ્યાય બારનો સાચો અર્થ નથી સમજી શકતા.
어머니의 존재를 알지 못하는 자들에게 있어서는 요한계시록 십이 장에 등장하는 광경이 과연 어떤 뜻인가에 대한 정확한 그 뜻을 헤아리지 못하기 때문에 계시록은 하나님께서 인봉하라고 하신 내용이니까 이건 아무나 얘기할 수 없다.
પરિણામ સ્વરૂપ તેઓ કહે છે, પ્રકટીકરણ તે છે જેના પર પરમેશ્વરે મુદ્રા લગાવવાની આજ્ઞા આપી છે, તેથી કોઈ તેના વિશે બોલી શકતું નથી.
이런 표현을 이제 사용하게 되었습니다. 그러나 하늘아버지 성령께서는 우리에게 반드시 하늘어머니가 계신다는 사실을 일깨워 주셨습니다.
જોકે સ્વર્ગીય પિતા આન સાંગ હોંગે આપણને શીખવ્યું કે આપણી પાસે સ્વર્ગીય માતા છે.
그것은 이미 갈라디아 사 장 이십육 절의 말씀, 창세기 일 장의 말씀을 통해서도 이해할 수 있는 성경의 어떤 증거로서
આપણે તેને ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસ અને ઉત્પત્તિ અધ્યાય એક દ્વારા સમજી શકીએ છીએ. શું તે પહેલાથી જ પુરાવા તરીકે બાઇબલમાં નોંધ નથી?
사실을 발견할 수 있는 대목 겠습니까? 그리고 이 땅의 이치와 하늘의 이치가 외형과 그림자라고 되어 있습니다.
સાંસારિક પ્રણાલીઓ સ્વર્ગીય પ્રણાલીઓની પ્રતિમા તથા પ્રતિછાયા છે. જ્યારે આપણે સાંસારિક કૌટુંબિક પ્રણાલીને જોઈએ છીએ તો સ્વર્ગીય કૌટુંબિક પ્રણાલીમાં પણ માતા હોવી જોઈએ.
이 땅의 가족 제도를 보게 되면 역시 어머니 존재가 계셔야 됩니다. 하나님께서는 하와의 창조의 역사 속에서 아담의 갈비였던 그 갈비를 취해서 여자인 하와의 존재를 만드시고 이는 내 뼈 중에 뼈요 살 중에 살이라고 말씀하시면서 만물의 산자의 어머니다 이렇게 알려주신 역사가 창세기에서 바라볼 수 있는 대목입니다.
પરમેશ્વરે આદમની પાંસળીમાંથી હવા નામની સ્ત્રીને બનાવી. આદમે કહ્યું, આ મારા હાડકામાંનું હાડકું ને મારા માંસમાંનું માંસ છે, અને ઘોષણા કરી કે તે સર્વ જીવિતોની માતા થશે. આ ઉત્પત્તિના પુસ્તકમાં લખેલું છે. ત્યારે પિતાના યુગમાં પિતાએ તેને કેમ વધારે સ્પષ્ટ રૂપથી પ્રગટ ન કરી, પરંતુ માત્ર યોહાનના પ્રગટીકરણમાં તેનો ઉલ્લેખ કેમ કર્યો?
자, 그렇다면 아버지 하나님께서 왜 이 시대, 성령 시대에 좀 더 두드러지게 드러내지 않으시고 요한의 어떤 계시 속에서만 그 내용을 담으셨는가? 이 마지막 성령 시대가 중요합니다.
પવિત્ર આત્માનો આ છેલ્લો યુગ મહત્વપૂર્ણ છે.
성령 시대 하늘 어머니 편에 서지 못하는 자들은 전부 어디에 서게 되어 있습니까?
પવિત્ર આત્માના યુગમાં જેઓ સ્વર્ગીય માતાના પક્ષમાં ઊભા નથી તેઓ ક્યાં ઊભા રહેશે?
사단의 편에 서게 된다는 것을 사도 요한은 계시를 보면서
પ્રેરિત યોહાને પ્રગટીકરણ અધ્યાય બારમાં લખ્યું કે તેઓ શૈતાનના પક્ષમાં ઊભા રહેશે.
십이 장에 남겼습니다.
એટલે આ યુગમાં ઘણા જૂઠા પ્રબોધકો અને જૂઠા ખ્રિસ્ત પ્રગટ થશે.
이 시대에 많은 거짓 선지자들도 출몰하고 또 거짓 그리스도도 출몰하고 이러한 때에 하늘 반드시 어느 편에 서라고요?
આવા સમયમાં સ્વર્ગીય લોકોએ ક્યાં ઊભા રહેવું જોઈએ?
예루살렘 하늘 어머니 편에 언제나 설 수 있는 그런 자들가 되라는 뜻에서 아버지께서 무슨 글을 남기셨습니까?
પિતાએ આપણને કયા વચન આપ્યા જેથી આપણે સ્વર્ગીય યરૂશાલેમ માતાના પક્ષમાં ઊભા રહી શકીએ? એલિશાએ એલિયાનું પાલન કર્યું, યહોશુઆએ મૂસાનું પાલન કર્યું, પિતરે ઈશુનું પાલન કર્યું અને હું માતાનું પાલન કરું છું.
엘리야를 따르고 모세를 따르고 베드로는 예수님을 따르고 나는 어머니를 따른다고 그런 말씀을 그렇게 정확하게 남겨놓으시면서 우리가 어느 편에 서 있어야 영적인 승리를 얻을 수 있는 존재가 되는지를 하나님께서 우리에게 일깨워 놓으셨습니다.
આવા સ્પષ્ટ શબ્દોને છોડીને પિતા પરમેશ્વરે આપણને શીખવ્યું કે આત્મિક વિજય પ્રાપ્ત કરવા માટે આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ.
예. 그래서 생명을 얻기를 원하고 천국 가기를 원하는 자들은 누구에게로?
તેથી જે કોઈ જીવન પ્રાપ્ત કરવા અને સ્વર્ગમાં પ્રવેશ કરવા ઈચ્છે છે તેમણે કોની પાસે આવવું જોઈએ?
하늘 어머니께로 오라고.
તેમણે સ્વર્ગીય માતા પાસે આવવું જોઈએ.
십이 장 십칠 절에 성령과 신부께서 오라고 하신 내용 속에 그 말씀이 있지 않습니까?
શું આ પ્રગટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તરમાં આત્મા અને કન્યાના વચન આવો માં સામેલ નથી?
이제 이런 마지막 시대에 대전투 속에 자녀들이 이것저것 탐색을 봐서 하늘 어머니 계신 그곳이 하늘 어머니 계신 그곳이 우리의 총회고 하늘 어머니 계신 그곳이 바로 구원의 도피처 이런 인류가 그리로 나아가야 일깨워 주시고 가시게 된 것입니다.
સ્વર્ગીય પિતા આ ચિંતા કરતા કે તેમની સંતાન પાસે છેલ્લા મહાન આત્મિક યુદ્ધમાં કોઈ પરખ નહીં હોય, આપણને જાગૃત કર્યા કે તે સ્થાન જ્યાં સ્વર્ગીય માતા નિવાસ કરે છે, સિયોન, આપણું મુખ્ય કાર્યાલય અને ઉદ્ધારનું આશ્રય છે. તેથી માનવજાતિએ તેમની પાસે આવવું જોઈએ. તેમણે સ્વર્ગારોહણ પહેલાં આપણા માટે આ પાઠ છોડી દીધો. આ સંદેશને આપણા હૃદયમાં રાખતા આવો આપણે પ્રગટીકરણ અધ્યાય બાર પર એક નજર કરીએ.
이런 중요한 어떤 내용을 마음 깊이 간직하신 가운데 요한계시록 십이 장의 그 광경을 한번 살펴보도록 합시다.
આવો આપણે પ્રગટીકરણ અધ્યાય બાર વચન સત્તર પર એક નજર કરીએ.
요한계시록 십이 장 십칠 절의 말씀 한번 보겠습니다.
અધ્યાય બાર વચન સત્તર.
십이 장 십칠 절의 말씀 보시면
ત્યારે અજગર તે સ્ત્રી પર ગુસ્સે થયો.
용이 여자에게 분노하여 돌아가서, 여기서 말하는 용은 위에 구 절에서 뭐라고 표현하고 있습니까?
વચન નવ પ્રમાણે અજગર કોનો ઉલ્લેખ કરે છે? તે મોટા અજગરને બહાર નાખી દેવામાં આવ્યો, એટલે તે જૂનો સર્પ, જે દુષ્ટાત્મા તથા શૈતાન કહેવાય છે, તે શું કરે છે?
큰 용이 쫓기니 이 용 곧 악귀라 하고 사단이라고 하는 사단을 어떻게 했다라고요?
જે આખા જગતને ભમાવે છે, તેને પૃથ્વી પર નાખી દેવામાં આવ્યો અને તેની સાથે તેના દૂતોને પણ નાખી દેવામાં આવ્યા.
땅으로 내어 쫓기니 그의 사람들도 저와 함께 내어 쫓기니라 하고 했습니다. 영적인 겉으로 보면 잘 나타나지 않습니다만 하나님 반드시 이와 같은 악의 세력들과 여인의 남은 자손, 하늘 어머니의 가르침을 따르는 백성들과 쟁투가 된다는 사실을 계시록 십이 장을 통해서 다시 한번 더 보겠습니다.
ભલે આ મહાન આત્મિક યુદ્ધ બહારથી દેખાતું નથી, પણ પરમેશ્વરે આપણને પ્રકટીકરણ અધ્યાય બારના માધ્યમથી દુષ્ટ શક્તિઓ અને સ્ત્રીના બાકીના સંતાન, જે સ્વર્ગીય માતાની શિક્ષાઓનું પાલન કરે છે, તેમની વચ્ચે એક મહાન યુદ્ધ વિશે જાણવા દે છે. આવો આપણે તેને એકવાર વધુ વાંચીએ.
십이 장 십칠 절의 말씀 다시 보시면 용이 여자에게 분노하여 돌아가서 그 여자의 남은 자손.
આવો આપણે ફરીથી અધ્યાય બાર વચન સત્તર જોઈએ. ત્યારે અજગર તે સ્ત્રી પર ગુસ્સે થયો. અજગર કોના પર ગુસ્સે થયો હતો?
용이 누구한테 분노했다고요?
તે સ્ત્રી પર ગુસ્સે થયો હતો.
여자에게 분노했다고 하는데 이 여자는 창세기 삼 장에 예언이 연결되어 있기 때문에 이 장면을 잠깐 보시고 창세기로 한번 돌아가 봅시다.
સ્ત્રી ઉત્પત્તિ અધ્યાય ત્રણની ભવિષ્યવાણીથી સંબંધિત છે. તેથી આવો આપણે આ દ્રશ્ય પર ટૂંકમાં નજર નાખીએ અને ઉત્પત્તિ પર જઈએ. ત્યારે અજગર તે સ્ત્રી પર ગુસ્સે થયો અને તેના બાકીના સંતાન, એટલે જેઓ ઈશ્વરની આજ્ઞા પાળે છે અને ઈસુની સાક્ષીને વળગી રહે છે, તેઓની સાથે લડવાને તે ચાલી નીકળ્યો અને તે સમુદ્રની રેતી પર ઊભો રહ્યો.
용이 여자에게 분노하여 돌아가서 그 여자의 남은 자손, 하나님의 계명을 지키며 예수의 증거를 붙들어 싸우려고 모래에 섰더라 하고 했습니다. 여기서 지금 사도 요한의 계시 가운데서 어떤 영적인 쟁투에 대해서 표현이 이렇게 되어 있습니다만 마지막 구원받을 백성들은 반드시 여자의 남은 위치에 서게 된다는 사실을 알려주고 있습니다.
અહીંયા પ્રેરિત યોહાનના પ્રકટીકરણમાં એક આત્મિક યુદ્ધનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આપણને શીખવે છે કે પરમેશ્વરના લોકો જે છેલ્લા દિવસોમાં બચાવવામાં આવશે તે સ્ત્રીના બાકીના સંતાન હોવા જોઈએ.
아니면 모두가 다 어느 편에 서게 됩니까?
બીજા લોકો વિશે શું? તેઓ કોના પક્ષમાં ઊભા રહેશે?
용의 편에, 즉 그 사단의 편에 설 수밖에 없는 그런 내용이 되기 때문에, 그래서 아버지께서
તેઓ અજગર, શૈતાનની પડખે ઊભા રહેશે. એટલે પિતાએ સ્વર્ગીય માતાને પિતાના યુગમાં કે પુત્રના યુગમાં નહીં, પણ પવિત્ર આત્માના યુગના અંતમાં પ્રગટ કરી.
성부 시대도 아니고 성자 시대도 이 마지막 성령 시대에 우리 자녀에게 여호수아는
તેમણે પોતાના સંતાનોને આ કહીને સ્વર્ગના રાજ્યના માર્ગ પ્રત્યે જાગૃત કર્યા.
베드로는 예수를, 엘리사는 엘리야를 따르듯이 어머니를 따른다 하시면서 우리가 영원한 천국으로 가야 하는 그 이정표를 성자 하나님께서 분명하게 일깨워 주시게 된 것입니다.
એલિશાએ એલિયાનું પાલન કર્યું, યહોશુઆએ મૂસાનું પાલન કર્યું, પિતરે ઈસુનું પાલન કર્યું અને હું માતાનું પાલન કરું છું. ત્યારે પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તર કયા વચનથી જોડાયેલું છે?
그럼 사도 요한의 십이 장 십칠 절의 이 계시는 어디로 연결되는지
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય ત્રણ વચન પંદર પર એક નજર કરીએ.
창세기 삼 장 오 절의 말씀 보겠습니다. 십오 절의 말씀 보시면
આવો આપણે વચન પંદર જોઈએ. અને તારી ને સ્ત્રીની વચ્ચે તથા તારા સંતાનની ને તેના સંતાનની વચ્ચે હું વેર કરાવીશ.
내가 너로 여자와 원수가 되고 너의 후손도 여자의 후손과 원수가 되게 하리니 여자의 후손은 네 머리를 상하게 할 것이요 너는 그 발꿈치를 상하게 할 것이니라 하였습니다.
તે તારું માથું છૂંદશે ને તું તેની એડી છૂંદશે. આ તે દ્રશ્ય છે જ્યાં પરમેશ્વરે સર્પને દંડ આપ્યો જેણે આદમ અને હવાને લલચાવ્યા હતા.
하나님께서 아담과 하와를 뱀에게 징벌하신 그 장면 중에 나오는 말씀입니다.
અહીંયા હું પરમેશ્વરને દર્શાવે છે અને તું સર્પને દર્શાવે છે.
내가 하신 하나님께서 너로 하는 것은 뱀으로 뭐가 되게 한다고요?
પરમેશ્વર શું કરશે?
누구와?
તે સર્પ અને સ્ત્રીની વચ્ચે વેર ઉત્પન્ન કરશે
여자와 원수가 되게 하겠다 했습니다. 여자와 원수가 되게 하고 너의 후손과 여자의 후손과 원수가 되게 하리니 여자의 후손이 네 머리를 상하게 할 것이니 너는 그의 발꿈치를 상하게 할 것이니라 하고 했습니다.
અને તારીને સ્ત્રીની વચ્ચે તથા તારા સંતાનની ને તેના સંતાનની વચ્ચે હું વેર કરાવીશ. તે તારું માથું છૂંદશે ને તું તેની એડી છૂંદશે.
그럼 여기서 말하는 여자는 창세기에 등장하는 누구를 뜻합니까?
ત્યારે અહીંયા તે સ્ત્રી કોણ છે? તે હવા છે.
하와죠. 그럼 하와는
જેમ તમે જાણો છો, શું હવા આદમની પાંસળીમાંથી નહોતી બનાવવામાં આવી?
여러분들이 다 잘 아시는 바와 같이 아담의 갈비뼈에서 탄생된 그러한 생명의 그 존재 아니겠습니까? 그럼 하와에 대해서 하나님께서 어떻게 말씀을 하셨는가?
આવો આપણે જોઈએ કે ઉત્પત્તિ અધ્યાય બે વચન વીસમાં પરમેશ્વરે હવા વિશે શું કહ્યું.
우리 창세기 이 장 이십 절에 가서 함께 확인해 보도록 하겠습니다.
આવો આપણે અધ્યાય બે વચન વીસ પર એક નજર કરીએ.
이 장 이십 절의 말씀 보시면 아담이 아내에게 공중의 새와 들의 모든 짐승에게 이름을 지으니 아담이 동역이 없으므로 여호와 하나님이 아담을 깊이 잠들게 하시니 잠들매 그가 그 갈빗대 하나를 취하고 살로 대신치니 여호와 하나님이 아담에게서 취하신 그 갈빗대로 누구를 만들었다고요?
અને તે માણસે સર્વ ગ્રામ્ય પશુઓના તથા આકાશના પક્ષીઓના તથા સર્વ વન પશુઓના નામ પાડ્યા, પણ આદમને યોગ્ય એવી સહાયકારી મળી નહીં. અને યહોવા ઈશ્વરે આદમને ભર ઊંઘમાં નાખ્યો અને તે ઊંઘી ગયો. ત્યાર પછી તેમણે તેની પાંસળીઓમાંની એક લઈને તેના ઠેકાણે માંસ ભર્યું. અને યહોવા ઈશ્વરે જે પાંસળી માણસમાંથી લીધી હતી તેની તેમણે કોને બનાવી?
여자를 만드시고 아담에게 이끌어오시니 아담이 가로되 이는 내 뼈 중에 뼈요 살 중에 살이라.
એક સ્ત્રી બનાવીને માણસની પાસે તે લાવ્યા. અને તે માણસે કહ્યું, આ મારું હાડકામાંનું હાડકું ને મારું માંસમાંનું માંસ છે. તે નારી કહેવાશે, કેમ કે તે નરમાંથી લીધેલી છે.
이것을 남자에게서 취하였으므로 여자라 칭하리라 하였습니다. 아담의 갈비뼈로 만들어지게 된 존재하게 된 여자의 이름은 뭐였습니까?
તે સ્ત્રીનું નામ શું હતું જે આદમની પાંસળીમાંથી બનાવવામાં આવી હતી? તે હવા હતી, ખરું ને?
하와죠.
આવો આપણે અધ્યાય ત્રણ વચન વીસ પર જઈએ.
삼 장 이십 절을 한번 보겠습니다.
અધ્યાય ત્રણ વચન વીસ.
삼 장 이십 절의 말씀 보시면
અને તે માણસે પોતાની પત્નીનું નામ હવા એટલે સજીવ પાડ્યું, કેમ કે તે તે કોણ બનશે?
아담이 그 아내를 하와라 이름하였으니 그는 모든 산자의 뭐가 된다고요?
સર્વ સજીવની મા હતી.
어미가 어머니가 됨이더라 하고 했습니다. 아담의 그 아내인 하와와 누가 원수지간이다 하나님께서 예언하시고 예고를 해놓으셨습니까?
પરમેશ્વરે શું ભવિષ્યવાણી કરી કે આદમની પત્ની હવાનો વેરી કોણ હશે? વચન પંદર.
십오 절이죠.
અને તારી ને સ્ત્રીની વચ્ચે તથા તારા સંતાનની ને તેના સંતાનની વચ્ચે હું વેર કરાવીશ.
내가 너와 여자와 원수가 되게 한다고 했는데 하와와 누가 원수가 된다고요?
હવાનો વેરી કોણ હશે? તે સર્પ હશે.
뱀과의 그 관계에 있어서, 즉 사탄과 하와는 세상 끝날까지 절대 될 수 없습니다.
તેથી યુગના અંત સુધી શૈતાન અને હવા ક્યારે પણ એક પક્ષમાં નહીં હોય.
그러니까 요한계시록 십이 장 십칠 절에 용이 분노하여 누구에게 내려갔다고요?
પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તરમાં અજગર કોના પર ગુસ્સે થયો? ત્યારે અજગર તે સ્ત્રી પર ગુસ્સે થયો અને તેના બાકીના સંતાન તેઓની સાથે લડવાને તે ચાલી નીકળ્યો.
여자에게 가서 여자와 여자의 남은 자손들과 싸우려고 그가 모래 위에 섰더라 표현되지 않습니까?
શું આ પણ નથી લખ્યું કે અજગર સમુદ્રની રેતી પર ઊભો રહ્યો હતો?
세상 끝날에 일어날 일들을 하나님께서 계시를 통해서 알려주신 대목들입니다.
પ્રેરિત યોહાનના પ્રકટીકરણ દ્વારા પરમેશ્વર આપણને જાણવા દે છે કે યુગના અંતમાં શું થશે. આપણે કોના પક્ષમાં હોવું જોઈએ?
언제나 누구 편에 있어야 됩니까?
આપણે પરમેશ્વરના પક્ષમાં હોવું જોઈએ.
하나님 편에 우리가 있어야 되겠는데 조금 더 쉽게 이해하게 하기 위해서 성령과 신부께서 말씀하시기를 누구든지 목마른 자들, 목마른 자들은 다 내게로 오라고 이렇게 일깨워주지 않았습니까?
આવો આપણે તેને થોડી વધુ સરળતાથી સમજીએ. આત્મા અને કન્યા કહે છે, જે કોઈ તરસ્યો હોય અને જે ઈચ્છે તે મારી પાસે આવે. શું બાઇબલ આપણને આ બાબત વિશે નથી શીખવતું? તેનો અર્થ છે પરમેશ્વરના પક્ષમાં ઊભા રહેવું.
하나님 편에 서라는 것이 되겠습니다. 그런 어떤 영적인 내전이 일어나고 양과 염소를 분리하고 구원받을 자들과 구원받지 못할 자들을 구분하시고 우리는 다 어느 편에 있어야 되겠습니까?
આટલું મહાન આત્મિક યુદ્ધ થશે જ્યારે પરમેશ્વર ઘેટાને બકરાથી જુદા કરે છે અને જેઓ ઉદ્ધાર પામશે અને જેઓ નહીં પામે તેમને જુદા પાડે છે, તો આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ?
어머니 편에 한번 존재하는 우리 모두가 되어야 되겠습니다.
આપણે માતાના પક્ષમાં ઊભા રહેવું જોઈએ.
그래서 성경 말씀에서 예루살렘의 영광을 온 세계에 전파하기 위해서 오직 영적으로 원수 마귀의 대적이 하늘 어머니 외에는 없다는 사실을 우리 자녀들에게 알려주신 것입니다.
તેથી પરમેશ્વરની સંતાન આખા વિશ્વને યરૂશાલેમની મહિમાનો પ્રચાર કરવા માટે પરમેશ્વર તેમને બાઇબલ દ્વારા જાણવા દે છે કે શૈતાનનો એકમાત્ર દુશ્મન સ્વર્ગીય માતા છે.
그래서 엘리사가 엘리야를 따르고 모세를 따르고 베드로가 예수님을 따르는 것처럼 하늘 어머니의 존재를 아버지께서도 다른 자녀들에게 알려주시기 위해서 아버지께서 먼저 아들 어머니를 우리 자녀들에게 일깨워 주시고
જે રીતે એલિશાએ એલિયાનું પાલન કર્યું, યહોશુઆએ મૂસાનું પાલન કર્યું, પિતરે ઈસુનું પાલન કર્યું, તેમ પિતાએ તેમના બાળકોને જાણવા દેવા માટે કે સ્વર્ગીય માતાનું અસ્તિત્વ છે, આ કહીને ઉદાહરણ સ્થાપિત કર્યું, હું માતાનું પાલન કરું છું. તેથી સ્વર્ગમાં અનંત જીવન પ્રાપ્ત કરવા માટે
우리가 영원한 천국의 영생을 얻기 위해서는 반드시 어머니의 존재를 이해하고 깨달아야 되겠죠.
આપણે સ્વર્ગીય માતાના અસ્તિત્વનો અહેસાસ કરવો જોઈએ, ખરું ને?
그렇기 때문에 하나님께서 성령시대 이 땅에 오셔서 어머니 존재를 말씀 안 하셨습니까?
શું તેથી જ પરમેશ્વર પવિત્ર આત્માના યુગમાં આ પૃથ્વી પર ન આવ્યા અને આપણને માતાને જાણવા દીધા? આવો આપણે યર્મિયા અધ્યાય ત્રણ વચન સત્તર પર એક નજર કરીએ.
예레미야 삼 장 십칠 절의 말씀 보겠습니다. 예레미야 삼 장 십칠 절의 말씀 보시면 그때 예루살렘이 뭐라고요?
યર્મિયા અધ્યાય ત્રણ વચન સત્તર. તે સમયે તેઓ યરૂશાલેમને તેઓ યરૂશાલેમને શું કહેશે?
여호와의 보좌라 일컬으리라.
યહોવાનું રાજ્યસન કહેશે.
열방이 모이리라.
અને સર્વ પ્રજાઓ ત્યાં, એટલે યરૂશાલેમમાં, યહોવાના નામને લીધે ભેગી થશે અને પોતાના પાપી હૃદયના દુરાગ્રહ પ્રમાણે તેઓ ફરી ચાલશે નહીં.
여호와의 이름을 위하여 예루살렘에 모이고 다시 그들의 악한 마음에 적합한 대로 행치 아니할 것이며 유다 족속이 이스라엘 족속과 동행하여 북에서부터 나와서 내가 너희 조에게 땅에 함께 이를 것이라 하였습니다.
તે સમયે યહૂદિયાનો વંશ ઇઝરાયલના વંશની સાથે હળીમળીને ચાલશે ને ઉત્તર દેશમાંથી ભેગા થઈને મેં તમારા પૂર્વજોને વારસામાં આપેલા દેશમાં તેઓ આવશે. બધા દેશો શું કરશે?
예루살렘으로 열방이 다 어떻게 한다고 했습니까?
તેઓ યરૂશાલેમમાં એકઠા થશે.
다 모이게 될 것이라 했습니다. 그것이 하나님께서 사역에 있어서 가장 마지막 단계를 위해서 하나님의 예언적인 뜻이라고 볼 수 있겠습니다.
આ પરમેશ્વરના ઉદ્ધારના કાર્યના અંતિમ તબક્કા માટે તેમની ભવિષ્યવાણીની યોજના છે.
이사야 육십 장 일 절에 기록된 말씀을 보도록 하겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય સાઠ વચન એક જોઈએ. અધ્યાય સાઠ વચન એક.
육십 장 일 절.
આવો આપણે અધ્યાય સાઠ વચન એક પર એક નજર કરીએ.
육십 장 일 절의 말씀 보시면 일어나라 빛을 발하라.
ઉઠ, પ્રકાશિત થા, કેમ કે તારો પ્રકાશ આવ્યો છે ને યહોવાનો મહિમા તારા પર ઉગ્યો છે.
이는 네 빛이 이르렀고 여호와의 영광이 네 위에 임하였음이니라. 보라, 어두움이 땅을 덮을 것이며 캄캄함이 만민을 가리우려니와 오직 여호와께서 네 위에 임하실 것이며 그 영광이 네 위에 나타나리니 열방이 네 빛을 열방의 빛이 왕에게로 나오리라.
જુઓ, અંધારું પૃથ્વીને તથા ઘોર અંધકાર લોકોને ઢાંકશે, પણ યહોવા તારા પર ઉગશે ને તેનો મહિમા તારા પર દેખાશે. પ્રજાઓ તારા પ્રકાશ તરફ તથા રાજાઓ તારા ઉદયના તેજ તરફ ચાલ્યા આવશે.
사 절 네 눈을 들어 사면을 보라.
વચન ચાર, તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 네게로 오느니라 하였습니다. 이사야 예루살렘의 미래 그 영광을 노래한 이와 같은 장면 아니겠습니까?
શું યશાયા અધ્યાય સાઠ તે મહિમા વિશે નથી જે યરૂશલેમને પ્રાપ્ત થશે? આવો આપણે ફરીથી વચન ચાર જોઈએ. તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
그 사 절에 보니까 네 눈을 들어 사면에 무리가 다 모여 네게로 오느니라 하였습니다.
ગલાતીઓ અધ્યાય ચાર પ્રમાણે યરૂશાલેમ કોને દર્શાવે છે?
예루살렘은 갈라디아 사 장에서 무엇을 뜻한다고 했습니까?
તેથી તેનો અર્થ છે તેઓ સર્વ ભેગા થાય છે અને માતાની પાસે આવે છે.
어머니에게로 무리가 다 모여 온다고 했습니다. 예레미야 삼 장 십칠 절에도 모든 무리들이 그리로 몰려오게 될 것이다.
યર્મિયા અધ્યાય ત્રણ વચન સત્તર આ પણ કહે છે, બધી પ્રજાઓ યરૂશલેમમાં એકઠી થશે.
구원받을 무리들은 다 누구에게로 옵니까?
જેઓ ઉદ્ધાર પામવાના છે તેઓ કોની પાસે આવશે?
예루살렘 어머니에게로 옵니다.
તેઓ યરૂશાલેમ માતા પાસે આવશે.
그렇지 못한 사람들은 사단의 세력 아래 놓일 수밖에 없는 이런 이제 영적인 그 상황을 사도 요한의 계시 요한계시록 십이 장 십칠 절에서 알려주셨고 오십 장 사 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
બીજી બાજુ જે લોકો એવું કરવામાં નિષ્ફળ જશે તેઓ પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તર પ્રમાણે શૈતાનની સત્તા હેઠળ આવશે. આવો આપણે યશાયા અધ્યાય સાઠ વચન ચાર પર એક નજર કરીએ. તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 내게로 오느니라. 네 아들들은 원하고서 네 언니들은 힘겨워 올 것이라 했습니다.
તારા પુત્રો દૂરથી આવશે ને તારી પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવશે.
자, 성경과 선지자들은 이미 이렇게 예언하면서 모든 민족과 또 백성들이 예루살렘 품으로 날아오게 된다는 사실을 예고하셨고 예언해 놓으셨습니다.
આ રીતે બાઇબલ અને પ્રબોધકોએ ભવિષ્યવાણી કરી હતી કે સર્વ પ્રજાઓ યરૂશલેમમાં આવશે.
팔 절로
આવો આપણે વચન આઠ પર જઈએ. આ જેઓ વાદળની જેમ ને પોતાની બારીઓ તરફ ઉડીને આવતા કબૂતરની જેમ ઉડી આવે છે તેઓ કોણ હશે?
저 구름 같이 비둘기가 그 잠자리로 날아오는 것 같이 날아오는 자들이 누구냐 하였습니다. 이사야 살았던
પ્રબોધક યશાયા લગભગ બે હજાર સાતસો વર્ષ પહેલા,
전 이천칠백여 년 그 경이니까 지금으로 말한다면 대략 한 이천칠백 년 전 기록입니다.
લગભગ સાતસો ઈસા પૂર્વમાં જીવતો હતો. આ જેઓ વાદળની જેમ ને પોતાની બારીઓ તરફ ઉડીને આવતા કબૂતરની જેમ ઉડી આવે છે તેઓ કોણ હશે?
비둘기처럼 보금자리를 같이 날아오는 저들이 도대체 누구냐? 오늘날 이 시대에 오늘 전 세계 각 지역에서 예루살렘 하늘 어머니 품으로 모여들고 있는 하늘 자녀들.
તે સ્વર્ગીય સંતાન છે જે આ યુગમાં આખી દુનિયાથી સ્વર્ગીય યરૂશાલેમ માતાની બાહોમાં એકઠા થઈ રહ્યા છે.
십이 절로
આવો આપણે વચન બાર પર જઈએ. જે પ્રજા તથા જે રાજ્ય તારી સેવા નહીં કરે તે શું થશે?
너를 섬기지 아니하는 백성과 나라는 어떻게 된다고요?
તે નાશ પામશે.
예, 왜냐하면 요한계시록 십이 장 십칠 절의 말씀과 같이 영적인 그 세계가 여자와 여자의 남은 자손, 용과 용을 추종하는 그 무리, 두 세력들이 이와 같이 서로 대립되어 있을 때
જેમ કે પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તરમાં લખ્યું છે, સ્ત્રી, તેના વંશ, અજગર અને તેની પાછળ ચાલનારા આત્મિક યુદ્ધમાં એકબીજાની સામે થશે. તે લોકોનું શું થશે જે સ્વર્ગીય માતા યરૂશાલેમ પાસે આવવામાં નિષ્ફળ થશે?
예루살렘 하늘 어머니의 품으로 오지 못한 자들은 결국 어떻게 됩니까? 너를 섬기지 않은 백성과 나라는 반드시 어떻게 된다고 했습니까?
જે પ્રજા તથા જે રાજ્ય તારી સેવા નહીં કરે તે શું થશે? તે નાશ પામશે.
소멸되리라. 그 백성들은 반드시 진멸되리라, 이렇게 성경은 예언하고 있습니다.
હા, તે પ્રજાઓ ખચિત ઉજ્જડ થશે. આ તે છે જેના વિશે બાઇબલમાં ભવિષ્યવાણી કરવામાં આવી છે.
십삼 절로 넘어갑니다.
આવો આપણે વચન ચૌદ પર જઈએ.
આવો આપણે વચન ચૌદ જોઈએ.
십사 절의 말씀 보시면 너를 괴롭게 한 자의 자손이 몸을 눕혀 네게 나아오며 너를 대신하는 모든 자가 네 발 아래 너를 일컬어 여호와의 성읍이라 이스라엘의 거룩한 자의 시온이라 하리라 하고 했습니다.
જેઓએ તારા પર જુલમ કર્યો તેઓના પુત્રો તારી પાસે નમતા આવશે અને જેઓએ તને તુચ્છ માન્યું તેઓ સર્વ તારા પગના તળિયા સુધી નમશે અને તેઓ તને યહોવાનું નગર, ઇઝરાયલના પવિત્ર ઈશ્વરનું સિયોન કહેશે.
이십 절을 보면 다시는 네 해가 지지 아니하고 네 달이 물러가지 아니할 것은 여호와가 영원한 빛이 되고 네 슬픔의 날이 마칠 것이니라고 했습니다.
આવો આપણે વચન વીસ પર જઈએ. ત્યાર પછી તારો સૂર્ય કદી અસ્ત પામશે નહીં, તેમ તારો ચંદ્ર જતો રહેશે નહીં, કેમ કે યહોવા તારું સદાકાળનું અજવાળું થશે ને તારા શોકના દિવસો પૂરા થશે.
자, 그러면 여인과 여인의 남은 자손들이 용과 그 사자를 따라서 대적해서 싸우게 될 때에 인류는 그 예루살렘 성에 있는 어머니의 편에 설 것인지 아니면 용의 편에 설 건지, 이것이 최후의 구원의 어떤 기준점이 되고 구원의 마지막 이제 잣대라고 볼 수가 있겠습니다.
પછી જ્યારે સ્ત્રી અને તેના બાકીના સંતાન અજગર અને તેના અનુયાયીઓ સામે લડે છે, જે કોઈ સ્વર્ગીય માતાના પક્ષમાં હોય અથવા અજગરના પક્ષમાં હોય, તે ઉદ્ધારનો માપદંડ છે.
오늘날 이 시대에 예루살렘 하늘 어머니를 영접지 못하고 받아들이지 못하고 성경에는 그렇게 수없이 예언으로 기록이 되어 있는 것처럼 영접지 못하는 수많은 사람들,
જો કે આજે લોકો સ્વર્ગીય માતા યરૂશાલેમને પ્રાપ્ત નથી કરતા. બાઇબલમાં ઘણી બધી ભવિષ્યવાણીઓ હોવા છતાં ઘણા લોકો પરમેશ્વરને ગ્રહણ કરતા નથી. એલિયાના મિશન દ્વારા પિતાએ સાક્ષી આપી કે તેમના પછી અન્ય એક ઉદ્ધારકર્તા આવશે.
아버지께서도 엘리야의 사명으로 내 뒤에 다른 구원자가 나오게 될 것이다.
ઓગણીસો પંચાવનમાં તેમણે સાત ગર્જનાની મુદ્રા ખોલવાની વિધિમાં આ સંદેશ આપ્યો અને આપણા માટે એક મહત્વપૂર્ણ શિક્ષા આપી.
오십오 년도에 일곱 우물의 대문이라는 책에 그렇게 분명하게 또 말씀을 주셨고, 엘리사는 엘리야를 따르지만 나는 어머니를 따른다 하는 그 이와 같은 내용의 말씀까지 남기신 것을 우리가 바라볼 때 이 시대에 어디에 서는가가 되어야 됩니다.
એલિશાએ એલિયાનું પાલન કર્યું અને હું માતાનું પાલન કરું છું. તેના પર વિચાર કરતા આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ?
용과 그의 사자들이 여자와 여자의 남은 자손들을 대적하기 위해서 바닷가에 섰더라고.
અજગર અને તેના અનુયાયીઓ સ્ત્રી અને તેના બાકીના સંતાનની સામે યુદ્ધ કરવા માટે સમુદ્રના કિનારે ઊભા છે.
간단하게 오른쪽에 여자와 여자의 남은 자손이 서 있고 왼쪽에 용과 그의 사자들이 서 있다.
સરળ શબ્દોમાં કહીએ તો, જો સ્ત્રી અને તેના સંતાન જમણી બાજુ અને અજગર અને તેના દૂતો ડાબી બાજુ ઊભા છે, તો આપણે કઈ બાજુ ઊભા રહેવું જોઈએ?
우리가 어느 편에 서는가 존재가 되어야 되겠습니다.
પ્રગટીકરણ અધ્યાય બાર આપણને તેનો જવાબ આપે છે.
계시록 십이 장이 우리에게 알려주고 있습니다.
તેથી જેને તરસ લાગી છે તેણે આત્મા અને કન્યાની પાસે જવું જોઈએ.
그래서 목말라도 갈급한 사람들은 성령과 신부가 계신 어디로요?
અને તેઓ ક્યાં છે?
시온으로 속히 시온으로 들어가야 된다는 사실을 깨워주고 있는 예언서가 되겠습니다.
તેઓ સિયોનમાં છે. આ ભવિષ્યવાણી આપણને જાગૃત કરે છે કે આપણે જલ્દીથી સિયોનમાં પ્રવેશ કરવો જોઈએ. પરમેશ્વરે આપણને આ ઉત્પત્તિ અધ્યાય ત્રણમાં પહેલાથી જ બતાવ્યું.
창세기 삼 장에서부터 하나님께서 이 세계를 보여주셨기 때문에 성령 시대 우리가 또 하나님께서 예비해 놓으신 영원한 천국 구원을 잃지 않으려면 우리 영적 나침반, 영적 그 지침이 되는 성경이
પવિત્ર આત્માના યુગમાં આપણે ઉદ્ધારને ન ખોવીએ તે માટે બાઇબલ, જે આપણા આત્મિક હોકાયંત્ર તરીકે કાર્ય કરે છે, સ્વર્ગીય માતા યરૂશલેમ પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
하늘 어머니를 조명하고 있습니다. 모두가 다 하늘 어머니를 발견하고 하늘 어머니를 찾기를 원합니다.
બાઇબલ ઈચ્છે છે કે દરેક જણ સ્વર્ગીય માતાને શોધે.
그래서 이사야 육십삼 장에서 예루살렘의 영광의 빛을 감추어가지 말고 어떻게 해야 빛을 발해야 된다고 했습니다.
તેથી યશાયા અધ્યાય સાહીઠમાં બાઇબલ શું કહે છે કે આપણે કરવું જોઈએ? આપણે યરૂશાલેમની જ્યોતિને છુપાવ્યા વગર તેને પ્રગટાવવી જોઈએ.
육십이 장 한번 보도록 합시다.
આવો આપણે યશાયા અધ્યાય બાસઠ પર જઈએ.
이사야 육십이 장 육 절에
યશાયા અધ્યાય બાસઠ વચન છ. હે યરૂશાલેમ, મેં તારા કોટ ઉપર ચોકીદારો મૂક્યા છે.
예루살렘이여, 내가 너의 성벽 위에 파수꾼을 세우고 그들로 하루 종일도 잠잠치 않게 하느니라.
તેઓ આખો દિવસ તથા આખી રાત કદી શાંત રહેશે નહીં. યહોવાને યાદ દેવડાવનારાઓ, તમારે વિશ્રામ લેવો નહીં.
너희 여호와를 기억하시게 하는 자들아, 너희는 쉬지 말라.
તે પરમેશ્વર કોને સ્થાપિત કરશે?
또 여호와께서 시온을 세운다고요?
યરૂશાલેમને સ્થાપે ને પૃથ્વી પર તેને સ્તુત્ય કરે ત્યાં સુધી પ્રભુને વિશ્રામ આપવો નહીં.
예루살렘을 세워 세상에서 찬송을 받게 하시기까지 그로 쉬지 못하시게 하라 하고 했습니다. 종일 종일 잠잠치 않고 예루살렘 성벽 위에
તેઓ આખો દિવસ તથા આખી રાત કદી શાંત રહેશે નહીં. પરમેશ્વરે ચોકીદારોને શું કહ્યું?
하나님께서 요구하신 내용이 무엇이었습니까?
તેમણે શું કરવું જોઈએ?
예루살렘의 영광을 온 세계에
તેમણે યરૂશાલેમની મહિમાને આખી દુનિયામાં ફેલાવવી જોઈએ.
전부 전파하고, 그러니
શું પરમેશ્વર તેમને ચૂપ રહેવા માટે કહે છે?
다물고 굳게 침묵하라고 했습니까?
પરમેશ્વરે તેમને યરૂશાલેમની મહિમાના ગીત ગાવા અને પ્રચાર કરવાનું કહ્યું.
잠잠치 말고 예루살렘의 영광을 노래하고 이렇게 알려주고 있습니다.
આ તે મિશન છે જેને આપણે આ યુગમાં પૂરું કરવું જોઈએ.
우리가 이제 이 시대에 해야 할 사명입니다. 안식일도 전하시고 유월절도 전하시고 새 언약도 전하시죠.
અલબત્ત આપણે સાબા દિવસ, પાસ્ખા પર્વ અને નવા કરારનો પ્રચાર કરીએ છીએ.
그러나 세상이 사단과 하나님 편이 둘로 나눠지게 된다면 과연 어느 쪽 편에 서야 될까를
પણ જો દુનિયા પરમેશ્વર અને શૈતાન વચ્ચે વહેંચાયેલી છે, તો આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ? પરમેશ્વરે તેમના બાળકોને આ જવાબથી જાગૃત કર્યા.
분명하게 자녀들에게 깨워주셨습니다.
આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ?
언제나 우리는 어디에 서야 됩니까?
આપણે પરમેશ્વરના પક્ષમાં ઊભા રહેવું જોઈએ.
하나님 편에 서야 되는데 어떤 하나님 편에 서야 됩니까?
ત્યારે આપણે કયા પરમેશ્વરનો પક્ષ લેવો જોઈએ?
어머니 하나님 편에 반드시 서야
આપણે માતા પરમેશ્વરની પડખે ઊભા રહેવું જોઈએ.
그것을 사도 요한이 계시록 십이 장 십칠 절에
શું પ્રેરિત યોહાને આ સત્યની શોધ ન કરી અને પ્રકટીકરણ અધ્યાય બાર વચન સત્તરમાં નોંધ ન કર્યું કે સ્ત્રી અને તેના બાકીના સંતાન અજગરનો વિરોધ કરવા ઊભા છે?
여인의 남은 자손들이 위에 선 그 용과 대적하기 위해 있다는 사실을 계시록에서 명명백백 발견한 것 아니겠습니까? 창세기 삼 장에서 여자와 여자의 그 남은 후손, 뱀과 뱀의 후손에 대해서 하나님께서 알려주시고 일깨워 주실 때에는 성령 시대 산자의 이 땅에 등장하신 어머니 하나님의 그 모든 가르침을 우리 전 세계 시온의 자녀들뿐만 아니라 세계인들이 귀를 기울여 아버지께서도 하늘 어머니를 따른다라고 하시면서 어머니께 향하는 그 길을 보여주셨습니다.
ઉત્પત્તિ અધ્યાય ત્રણમાં પરમેશ્વર આપણને સ્ત્રી અને તેના સંતાન અને સર્પ અને તેના સંતાન વચ્ચેના સંબંધ વિશે જાગૃત કરે છે. સિયોનની બધી સંતાનોએ તેમજ સંસારના લોકોએ માતા પરમેશ્વરની શિક્ષાઓને સાંભળવી જોઈએ, જે પવિત્ર આત્માના યુગમાં બધા જીવિત લોકોની માતાના રૂપમાં આ પૃથ્વી પર આવ્યા. સ્વર્ગીય પિતાએ કહ્યું, હું માતાનું પાલન કરું છું, અને આપણને સ્વર્ગીય માતાની પાસે લઈ ગયા.
모두가 그 길을 따라서 영원한 천국, 영광 순간 우리가 되어야 되겠습니다.
આવો આપણે તે માર્ગનું પાલન કરીએ અને સ્વર્ગમાં ભવ્ય સ્વાગત પ્રાપ્ત કરીએ.
사단은 언제나 여러 형태로 여러 모양으로 하늘 어머니의 그 가르침을 올바르게 따르지 못하게끔 거부하는 방해 역사가 일어나게 될 것입니다.
શૈતાન હંમેશા આપણને સ્વર્ગીય માતાની શિક્ષાઓનું પાલન કરવાથી રોકે છે. તેનું અવરોધ કરવાનું કાર્ય થશે. પણ તે પરિસ્થિતિઓમાં આપણે શું કરવું જોઈએ?
그러나 그럴 때마다 우리는 항상 어떻게 봐야 됩니까? 나는 어머니를 따른다 하신 아버지의 그 강력하신 가르침의 뜻을 올바르게 한번 되새겨 보셔야
આપણે પિતાની શક્તિશાળી શિક્ષાનું સાચી રીતે મનન કરવું જોઈએ. હું માતાનું પાલન કરું છું.
જો આપણે પરમેશ્વરની સંતાન છીએ તો આપણે કોની પાસે પાછા જઈશું?
하나님의 자녀라면 반드시 누구에게 예루살렘 하늘 어머니에게 다 돌아온다 하는 것이 이천칠백 년 전 이사야 선지자도 사도 요한도 광경을
આપણે સ્વર્ગીય માતા યરૂશાલેમ પાસે પાછા જઈશું. લગભગ બે હજાર સાતસો વર્ષ પહેલાં પ્રબોધક યશાયાએ આ દ્રશ્ય જોયું અને પ્રેરિત યોહાને પણ જોયું.
성경 육십육 하나님의 말씀, 하나님께서는 하나님의 뜻을 선지자들에게 때로는 계시로, 때로는 직접적인 음성으로, 때로는 또 영감으로, 이런 모든 내용을 통해서 당신의 뜻을 전해오셨다는 사실 확인해야 되겠습니다.
બાઇબલ પરમેશ્વરનું વચન છે. પરમેશ્વરે પ્રબોધકોને ક્યારેક પ્રગટીકરણ દ્વારા, ક્યારેક પોતાના સીધા અવાજ દ્વારા અને ક્યારેક ક્યારેક પ્રેરણા દ્વારા તેમની ઈચ્છા પ્રગટ કરી. પરમેશ્વરે આ બધી પદ્ધતિઓ દ્વારા આપણને તેમની ઈચ્છા બતાવી. તેથી આ પરમેશ્વરના અભિલેખ છે, પ્રબોધકોના નહીં.
그러니 이것은 선지자들의 기록이 아니고 하나님의 기록입니다. 하나님의 기록을 선지자들이 예언한 내용 아니겠습니까?
પ્રબોધકોએ પરમેશ્વરના અભિલેખોને લખ્યા. શું છેલ્લા દિવસોમાં પરમેશ્વરની ઈચ્છા પૂરી થવી જોઈએ કે આ કંઈક એવું છે જે કદાચ થશે કે કદાચ નહીં?
마지막 때에 이런 일이 있어야 됩니까? 뭐 있어도 되고 없어도 되는 일입니까? 예언은
ભવિષ્યવાણીઓ પૂરી થવી જોઈએ.
있어야 될 일들입니다.
આ તે વસ્તુઓ છે જે થવી જ જોઈએ.
일어나야 될 일들이고 이루어져야 될 일들입니다.
ત્યારે આપણે પોતાને પૂછવું જોઈએ, આપણે કોના પક્ષમાં ઊભા રહેવું જોઈએ?
그렇다면 우선 우리가 서야 할 위치가 어떤 것인가를 영적인 우리의 방향을 올바르게 해서 예루살렘 하늘 어머니께서 이끄시는 세상을 구원하는 일에 세상을 또 이롭게 하고 깨닫지 못하는 세상 사람들에게 올바른 가르침과 깨우침을 주어서 세상 만민들이 예루살렘 어머니 품으로 돌아올 수 있게끔
આવો આપણે આપણી આત્મિક માનસિકતાને સાચી રીતે ગોઠવતા યરૂશલેમના કોટ પર ચોકીદાર બનીએ, જેથી આપણે સ્વર્ગીય માતા યરૂશલેમના નેતૃત્વમાં ઉદ્ધારના કાર્યમાં ભાગ લઈ શકીએ. આવો આપણે દુનિયાને લાભ પહોંચાડીએ અને તે લોકો સુધી સાચી શિક્ષાઓ પહોંચાડીએ જે હજુ સુધી સમજ્યા નથી, જેથી બધા લોકો સ્વર્ગીય માતા પાસે પાછા ફરી શકે.
파수꾼의 역할을 감당할 수 있는 모두가 또 되기를 부탁드리겠습니다. 예, 그렇게 해서 이 땅에 잃어버린 하늘 자녀를
આ આશા કરતા કે આપણે બધા ખોવાયેલા સ્વર્ગીય સંતાનોને જલ્દીથી શોધી લઈશું, જેથી આપણે સ્વર્ગીય માતાની સાથે આપણા આનંદ ઘરમાં પાછા ફરી શકીએ.
찾아서 하늘 어머니 영원한 천국 고향 하늘 가족들 다 되어주시기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
હું આજના ઉદ્દેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો આભાર.
감사합니다.